ગણિત અધ્યન સંપુટ એકમ સાત, ફરવાની મજા, ભારે અને હલકું. અહીંયા પાટલીના ત્રાજવા બનાવ્યા છે. ચલો નંદુ, પેન અને ફૂટપટ્ટી એ બેમાંથી ઉઠાવો, કયા ત્રાજવામાં આવશે? પેન, પેન્સિલ અને ફૂટપટ્ટી. ચલો મૂકો. સરસ.
યુવરાજ
ચલો આવી જાઓ, આગળ આવી જાઓ.
સાહેબ જે કે
ચમચી અને થાળી કયા ત્રાજવામાં મૂકશો? હલકું અને ભારે. કયું હલકું છે અને ભારે કયું છે? કઈ ચમચી વજનવાળી થાય કે થાળી વજનવાળી? હે, થાળી વજનવાળી ને? થાળી વજનવાળી કે ચમચી વજનવાળી? તો થાળી નીચે આવે કે ઉપર જાય? સરસ. ચલો બેસી જાઓ. ચલો એક બોટલ, નાની બોટલ અને પાણીની બીજી બોટલ મોટી. ચલો મૂકો, કયા ત્રાજવામાં આવશે? સરસ. ત્રાજુ નમી ગયું વજનમાં હો. ચલો સાક્ષી આવી જાય. હવે કલરની બોટલ, કલરનો ડબ્બો રહ્યો ને એ, અને એક મોટો ડબ્બો. હવે કયા ત્રાજવામાં આવશે? મૂકો. સરસ. ચલો મિત આવી જાય. ચલો મિત, નાનું ડસ્ટર અને મોટું ડસ્ટર. સરસ. ચલો કંપાસ અને પાટી કયા ત્રાજવા મૂકશો? કયું વજનવાળું થાય? સરસ, ગુડ. ચલો પ્રિન્સ, એક પાટિયું, આપણે ના શબ્દો લખેલા ને એ પાટિયું, એ નહીં, શબ્દો લખેલા વાળું પાટિયું અને મણકા ઘોડી. હવે કઈ ક્યાં મૂકશું આપણે ત્રાજવા? કયા ત્રાજવા મૂકશું? સરસ સરસ. ખ્યાલ આવ્યો? આ આપણે પાટલીના ત્રાજવા બનાવ્યા છે, એમાં જે વજનવાળું હતું એ નીચે આવ્યું અને ગુડ.